નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે અંગ્રેજી, જેનું યુનિટ ત્રણ, જેનું નામ છે strength of nature, આ પાઠના ભાગ બે ની અંદર આજે આપણે રીડિંગની અંદર જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રણ ભાગ બીજો. સૌપ્રથમ આપણને રીડિંગની એક્ટિવિટીમાં રીડ the passage એટલે કે એક ફકરો આપેલો છે તે આપણે વાંચીએ. ફકરાનું નામ છે આ હોર્નબિલ્સ હોમ, એટલે કે હોર્નબિલ્સ છે તેનું ઘર કેવું હોય તેના વિશે આપણને માહિતી આપેલી છે. તો ચાલો આપણે જોઈએ. There are a lot of birds around us like sparrows, doves, crows, bulbuls, cuckoos, peacocks, et. એટલે કે આપણી આસપાસ ચકલી, કબૂતર, કાગડા, બુલબુલ, કોયલ, મોર વગેરે જેવા અનેક પક્ષીઓ હોય છે. Some birds live in the forest. Forest એટલે જંગલ. અમુક પક્ષીઓ જંગલમાં રહે છે. We can not see they see them easily, એટલે આપણે તેને સહેલાઈથી જોઈ શકતા નથી. The hornbill is such a bird. Hornbill એટલે થાય ચિલોત્રો. તો ચિલોત્રો એ પણ એક એવું જ પક્ષી છે. તો ચાલો જોઈએ ચિલોત્રો કેવું પક્ષી છે. તો hornbill is a unique tropical bird, એટલે કે ચિલોત્રો એક અનોખું ઉષ્ણકટિબંધીય પક્ષી છે. ટ્રોપિકલ એટલે ઉષ્ણકટિબંધીય. It lives in the forest. તે જંગલમાં રહે છે. Sometimes they also come near the villages and cities. ક્યારેક તે ગામડા કે શહેરો તરફ પણ આવી જાય છે. All the birds lay eggs in different kinds of nests. એટલે કે બધા પક્ષીઓ વિવિધ પ્રકારના માળાઓમાં ઈંડા મૂકે છે. But our hornbill's nesting method is different. Different એટલે જુદી, એટલે કે આપણા ચિલોત્રાની માળા બાંધવાની રીત જુદી છે. Before laying as eggs, the female hornbill locks herself within a tree cavity by covering the opening with mud, barks, extra and saliva.
એટલે કે જ્યારે ઈંડા મૂકતા પહેલા માદા ચિલોત્રો પોતાને એક વૃક્ષની બખોલમાં પૂરી દે છે. કેવિટી એટલે બખોલ. અને ત્યાર પછી તેનું બાકોરું માટી, ઝાડની છાલ, બાર્ક્સ એટલે છાલ, મડ એટલે માટી, ત્યાર પછી એક્સક્રીટા એટલે ચરક, સલાઈવા એટલે લાળ, આવી રીતે તે પોતાનો માળો છે તેને બંધ કરી દે છે, એટલે કોઈ તેને જોઈ શકે નહીં. All the hornbills make nest in the cavity of all trees, tall trees. એટલે કે ચિલોત્રો, બધા ચિલોત્રા ઊંચા વૃક્ષોની બખોલમાં માળા બનાવે છે. Female checks the cavities based on food availability and safety. એટલે કે ખોરાકની ઉપલબ્ધતા અને સુરક્ષાના આધારે માદા બખોલને તપાસે છે, એટલે કે કઈ જગ્યાએ માળો બાંધવો તે એની તપાસ કરે છે. Once the female picks the nest, she undergoes an interesting breeding habit. એટલે કે માળો પસંદ કર્યા બાદ માદા એક રસપ્રદ સંવર્ધન પ્રક્રિયામાંથી પસાર થાય છે. બ્રીડિંગ એટલે સંવર્ધન. Male hornbill cover the hole, leaving only a small hole to protect them from predators. એટલે કે શિકારી પ્રાણીઓથી તેમનું રક્ષણ કરવા માટે નર ચિલોત્રો એક નાનું બાકોરું રાખીને બખોલને ઢાંકી દે છે. પ્રેડિએટર એટલે શિકારી પ્રાણીઓ. આગળ, Male hornbills flies in search of food. એટલે કે માદા નર ચિલોત્રો છે તે ખોરાકની શોધમાં ઉડી જાય છે. It gets food and comes back. તે ખોરાક શોધી અને પાછો આવે છે. It puts the food through the small hole. એટલે કે નાના બાકોરામાંથી તે ખોરાક અંદર નાખે છે. This process goes for a long time. આ પ્રક્રિયા લાંબો સમય સુધી ચાલે છે. When babies grow up, the whole family, young ones and their mothers come out from the nest. જ્યારે બચ્ચા મોટા થાય છે ત્યારે હોલ ફેમિલી એટલે આખું કુટુંબ, બચ્ચા અને તેની માતા માળામાંથી બહાર આવે છે. Till then our male hornbill becomes very thin, not because of dieting. ત્યાં સુધીમાં તો આપણો નર ચિલોત્રો ખૂબ દુબળો થઈ જાય છે, ખોરાકની પરેજીના કારણે નહીં.
એટલે કે હોર્નબિલને નર ચિલોત્રો છે તે આવી રીતે બધાને ખોરાક કરાવવા માટે થઈ અને સતત ફરતો રહે છે, એના કારણે તે ખૂબ જ પાતળો થઈ જાય છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. Think and discuss. What happen if the male hornbills dies or is killed before this process? Who will feed female hornbill and babies? કે વિચારો કે જો આ પ્રક્રિયા દરમિયાન નર હોર્નબિલ છે તેનું મૃત્યુ થાય અથવા તો તેમ કોઈ મારી નાખે તો તેમના માદા ચિલોત્રો અને તેના બચ્ચાઓ માટે ખાવાની વ્યવસ્થા છે તે કોણ કરે? તેમનો ખોરાક છે તે કોણ પૂરો પાડે છે? તો એ વિચારવા જેવો પ્રશ્ન છે. તો આપણે ચાલો જોઈએ કે જો આ પ્રકારની પ્રોસેસ થાય તો શું કરી શકાય. તો if the male hornbill dies while the female is in in the hole, એટલે કે જો નર હોર્નબિલ એટલે કે નર ચિલોત્રો છે તે માદા ચિલોત્રો માળામાં હોય ત્યારે મૃત્યુ પામે, then the female and the young ones will all die, એટલે કે તો માદા અને બચ્ચા બધા જ મરી જશે. This is because they cannot come out of the nest and there is no way to get food. શા માટે મરી જશે? તો તેઓ માળાની કારણ કે તેઓ માળાની બહાર નીકળી શકતા નથી અને ખોરાક મેળવવાનો બીજો કોઈ રસ્તો નથી, એટલા માટે તે દરેકનું મૃત્યુ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ચાલો મિત્રો, આગળ વધીએ. હવે છે answer the questions. Write about hornbill in your words, એટલે કે તમારા શબ્દોમાં તમે હોર્નબિલ વિશે લખો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, હું નમૂનારૂપ જવાબ લખું છું, તમે તમારી રીતે પણ જવાબો લખી શકો. તો હવે આપણે ભાષાંતર નહીં કરીએ, કેમ કે ભાષાંતર છે તે આપણે આગળના પાઠ સમજૂતીની અંદર જોઈ લીધું છે. તો the hornbill is a unique tropical bird. It lives in the forest. The hornbill's nesting method is different.
The female hornbill locks herself within a tree cavity. The male hornbill covers the cavity, leaving only a small hole to protect them from predators. It puts the food through the small hole. When the babies grow up, they come out from the nest. બીજો પ્રશ્ન, Who covers the hole of hornbill's nest and why? એટલે કે હોર્ન ચિલોત્રાના માળાને કોણ કવર કરે છે અને શા માટે? તો the male hornbills covers the hole of the hornbill's nest to protect them from predators. એટલે કે નર ચિલોત્રો છે તે આ માળાને કવર કરે છે, ઢાંકી દે છે. શા માટે? તો કે શિકારી પક્ષીઓથી તેનું રક્ષણ કરવા માટે. ત્યાર પછી ત્રીજું છે, Find out sentences where the words hole is used in and underline them. Hole શબ્દ જ્યાં વપરાયો છે તે વાક્ય આપણે શોધવાનું છે. તો બે જગ્યાએ હોલ શબ્દ છે તે વાપરવામાં આવ્યો છે, જેમાં પહેલું વાક્ય છે, The male hornbills covers the cavity, leaving only a small hole to protect them from predators. અને બીજું છે, It puts the food through the small hole. ત્યાર પછી પ્રશ્ન ચાર, Where do birds live in your area? તમારા વિસ્તારમાં પક્ષીઓ ક્યાં રહે છે? તો in my area, birds live in nest and trees and around houses. એટલે કે અમારા વિસ્તારમાં પક્ષીઓ માળામાં, વૃક્ષો પર અને ઘરની આજુબાજુમાં રહે છે. પાંચમું, Describe nesting method of hornbill. એટલે કે ચિલોત્રાના માળા બનાવવાની પદ્ધતિ વિશે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને પદ્ધતિ છે તે આપેલી છે. સમજૂતી ભાષાંતર સાથે આપણે અગાઉ વાર્તાની સમજૂતી જોઈ ત્યારે જોઈ હતી, તેથી આપણે સમજૂતી ફરીથી જોતા નથી. તમે અહીંથી જોઈ અને તે લખી શકશો. ત્યાર પછી Read the story, A Good Deed Always Comes Around. તો અહીં આપણને વાર્તા આપેલી છે. એ વાર્તા છે તે આપણે સમજવાની છે, વાંચવાની છે. તો ચાલો તેને આપણે ભાષાંતર સહિત સમજતા જઈએ અને જોતા જઈએ. વાર્તાનું નામ છે A Good Deed Always Comes Around, એટલે કે એક સારું કાર્ય હંમેશા ફળે છે. તો ચાલો, કેવી રીતે વાર્તાની અંદર સારું કાર્ય થાય છે અને તે કેવી રીતે ફળે છે.
Once there were two trees in the jungle. એક સમયે એકવાર એકવાર જંગલમાં બે વૃક્ષો હતા. One was a mango tree and the other was a babul tree. એટલે કે એક આંબો હતો અને એક બાવળ હતો. બબુલ ટ્રી એટલે બાવળ અને મેંગો ટ્રી એટલે આંબો. The mango tree was kind. આંબો દયાળુ હતો, કાઇન્ડ એટલે દયાળુ, અને the babul tree was not so, એટલે કે બાવળ દયાળુ ન હતો. One day the queen bee and her bees comes came to the jungle for shelter. એકવાર ક્વીન બી એટલે કે રાણી મધમાખી અને તેની મધમાખીઓ આશ્રય માટે જંગલમાં આવી. શેલ્ટર એટલે આશ્રય. They saw the babul tree and wanted to make a beehive in it. Beehive એટલે મધપૂડો. તો તેમણે બાવળનું ઝાડ જોયું અને તેના ઉપર મધપૂડો તેને બનાવવો હતો. The queen bee queen bee asked, "Please let us use your branches." Branches એટલે ડાળીઓ. રાણી મધમાખી છે તે કહે છે કે મહેરબાની કરીને અમને તમારી ડાળીનો ઉપયોગ કરવા દો. The babul tree said, "No, find another tree." બાવળના ઝાડે તેને ના પાડી અને કહ્યું કે બીજું ઝાડ શોધી લો. The mango tree heard this and said, "Babul tree, you have enough space, you can share it." ત્યારે આ સાંભળી અને આંબો બોલે છે કે બાવળ, તારી પાસે પૂરતી જગ્યા છે, તો તું તેને માળો મધપૂડો બનાવવા માટે જગ્યા આપી શકે છે. તો the babul tree got angry and said, "You care? Let them use your branch." ત્યારે બાવળ છે તે ગુસ્સે થઈને કહે છે, એંગ્રી એટલે ગુસ્સે થઈને બોલે છે કે તને જો પરવા હોય તો તેમને તારી ડાળીઓનો ઉપયોગ કરવા દે. The mango tree said to the bees, "You can live in me." ત્યારે આંબો આંબાએ મધમાખીઓને કહ્યું કે તમે મારા ઉપર રહી શકો છો. The bees built their beehive in the mango tree and thanked him. મધમાખીઓએ તેમનો મધપૂડો આંબા ઉપર બનાવીને આંબાનો આભાર માન્યો. ચાલો આગળ જોઈએ શું થાય છે. One day two woodcutters came. Woodcutters એટલે કઠિયારા. એક દિવસ બે કઠિયારા કઠિયારા આવ્યા. They saw the mango tree and wanted to cut it down. તેમણે આંબો જોયો અને તે તેને તે તેમને કાપી નાખવો હતો. Bun but one woodcutter saw the beehive and said, "The bees will sting us."
પરંતુ એક કઠિયારાએ મધપૂડો જોયો અને તે બોલ્યો કે મધમાખીઓ આપણને ડંખશે. સ્ટિંગ એટલે ડંખવું, ડંખ મારવો. They decided to cut the babul tree. Decide એટલે નક્કી કરવું. તો તેમણે બાવળ કાપવાનું નક્કી કર્યું. They started cutting it. તેમણે તેને કાપવાનું શરૂ કર્યું. The babul tree cried in pain. બાવળે વેદનાથી ચીસ પાડી. પેઇન એટલે દુખી. The mango tree asked the bees to help. આંબાએ મધમાખીઓને મદદ કરવા માટે કહ્યું. The queen bee said, "Let's protect the babul tree." ત્યારે રાણી મધમાખીએ કહ્યું કે ચાલો બાવળનું રક્ષણ કરીએ. The bees stung the woodcutters. મધમાખીઓએ કઠિયારાને ડંખ માર્યા. The woodcutters run away. કઠિયારા ત્યાંથી ભાગી જાય છે. The babul tree was saved. બાવળ બચી ગયો. The babul tree said, "I am sorry." Babul tree એટલે કે બાવળ બોલ્યો, મને માફ કરશો. Thank you for saving me. મને બચાવવા માટે તમારો આભાર. The bees told him to thank the mango tree. મધમાખીઓએ તેને આંબાનો પણ આભાર માનવા કહ્યું. The babul tree promised to be kind from then and started helping all. ત્યાર પછી બાવળે દયાળુ થવાનું વચન આપ્યું અને ત્યાર પછી તે સૌને મદદ કરવાનું શરૂ કરે છે. તો આવી રીતે વાર્તા છે તે આપણને સૌને મદદ કરવાની શીખ છે તે આપે છે. ચાલો હવે આગળ જઈએ. Find out the words having similar sound from the given in paragraph. એટલે કે તેના જેવો જ શબ્દ શોધવાનો છે. જેમ કે ફૂડ તો ગુડ, એવી રીતે ફ્રી તો ટ્રી, કેર તો હેર, બટ તો કટ અને વુડ તો વુડ. ત્યાર પછી Classify the sentences in the table, જેમાં મેંગો ટ્રીને લગતા અને બબુલ ટ્રીને લગતા વાક્યો છે તે આપણે જુદા પાડવાના છે. તો ચાલો પાડીએ. મેંગો ટ્રીને લગતું વાક્ય: Babul tree, you have enough space. You can live in me. જે વાક્યો મેંગો ટ્રી બોલ્યો તે આપણે લખ્યા. હવે બબુલ ટ્રીના લખીએ તો No, find another tree. If you care, let them use your branch. I am sorry. Thank you for saving me.
ત્યાર પછી આગળ Answer the following questions. પહેલો પ્રશ્ન, Who came in the jungle to get a shelter? જંગલમાં આશ્રય શોધવા માટે કોણ આવ્યું? તો the queen bee and her bees came to the jungle to get shelter. એટલે કે રાણી મધમાખી અને તેની મધમાખીઓ જંગલમાં આશ્રય શોધવા માટે આવી. બીજું, The nature of the mango tree was, તો the nature the mango tree was kind. ત્રીજું, What did the queen bee request to the babul tree? રાણી મધમાખીએ બાવળને શું વિનંતી કરી? તો the queen bee requested the babul tree to let them use his branch to make a beehive. ચોથું, What will you do if someone ask to help from you? જો તમને કોઈ મદદ કરવા માટે કહે તો તમે શું કરશો? તો I will help that person. હું તેને મદદ કરીશ. પાંચમો પ્રશ્ન, Did the babul tree thank the bees? બાવળે મધમાખીઓનો આભાર માન્યો? તો yes, the babul tree thanked the bees. છઠ્ઠું, What did the babul tree promise? બાવળના ઝાડે શું વચન આપ્યું? તો the babul tree promised to be kind and help all. એટલે કે તેણે દયાળુ બનવાનો અને સૌને મદદ કરવાનું વચન આપ્યું. સાતમું, How is the honey bee useful to us? મધમાખીઓ આપણને કેવી રીતે ઉપયોગી છે? તો the honey bees give us sweet honey. મધમાખીઓ આપણને મીઠું મધ આપે છે. It helps many useful vegetables and fruits to grow by collecting pollen from the nectar of flowers. એટલે કે મધમાખીઓ છે તે શાકભાજી અને ફળોમાં પરાગનયનની ક્રિયા માટે, ફલીનીકરણની ક્રિયા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી Study the receipt. અહીં આપણને એક રિસિપ્ટ આપેલી છે, તેનો અભ્યાસ કરી અને આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ. પેલું, What is the name of the milk customer? દૂધ ઉત્પાદક ગ્રાહકના નામ શું છે? તો the name of the customer is Vedant Kumar Dashrath Patel. બીજું, in is this a receipt for the morning shift? આ સવાર પાળીની રિસિપ્ટ છે? તો no, this receipt is for the evening shift. ત્યાર પછી ત્રીજું, How much milk did he sell on that shift? તેણે તે પાળીમાં કેટલું દૂધ વેચ્યું? તો he sold one point five litres of milk in that shift.
ચોથું, How much fat does the milk contain? દૂધ કેટલા ફેટનું છે? તો the milk contains eight point one percent fat. પાંચમું, What is the total bill of the five days? તો the total bill of five days is one thousand one hundred fifty five rupees and twenty five paisa. છઠ્ઠું, What is the rate of the milk per litre on that day? તે દિવસે દૂધનો ભાવ શું હતો? તો the rate of the milk that day is sixty nine point seventeen per litre. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ નો ભાગ બે છે તે પૂરો થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.